તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે સ્પ્લેન્ડરનો ખજાનો લઈને આવ્યા છીએ. ઘણા મિત્રોની કોમેન્ટો આવતી કે મિત્રો સ્પ્લેન્ડર લાવો, સ્પ્લેન્ડર લાવો. આજે આપણે સ્પ્લેન્ડરનો ખજાનો લઈને આવ્યા છીએ. આપણે આજે 5થી 6 સ્પ્લેન્ડર લઈને આવ્યા છીએ, એ પણ ટીપટોપ કન્ડિશનમાં છે. મિત્રો, તમે ખાલી ડાઉન પેમેન્ટ ભરી ગાડીના માલિક બની શકો છો તેવા સ્પ્લેન્ડર લઈને આજે આપણે આવી ગયા છીએ. એ પણ મિત્રો ખાલી તમારે 4000 ડાઉન પેમેન્ટ ભરવાનું રહેશે અને તમે સ્પ્લેન્ડરના માલિક બની શકો તેવો સ્પ્લેન્ડર લઈને આજે આપણે આવ્યા છીએ. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, સ્પ્લેન્ડરનો ખજાનો લઈને જ આવ્યા છીએ, એ પણ નવા જેવા સ્પ્લેન્ડર રહેશે, ટીપટોપ કન્ડિશનમાં છે, વ્યાજબી કિંમતના સ્પ્લેન્ડર લઈને આવ્યા છીએ. તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલાં તો મિત્રો, તમે જે સિલ્વર પટ્ટામાં સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, આ સ્પ્લેન્ડર વેચવાનું છે, ટીપટોપ કન્ડિશન છે. તમે ફોટા અને જોઈ શકો છો વિડીયોમાં. મિત્રો, મોડલ વિશે વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડરનું મોડલ છે 2020નું મોડલ છે. અને હા મિત્રો, તમારે જો આ સ્પ્લેન્ડર ખરીદવું હોય ને તો તમે ખાલી 4000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરીને ગાડી ખરીદી શકો છો. વન ઓનર રહે છે, 2020નું મોડલ સ્પ્લેન્ડર છે અને વન ઓનર છે, એન્જિન પાવરફુલ છે, સ્પ્લેન્ડરમાં કોઈ ફોલ્ટ નથી, ટાયર કન્ડિશન પણ સારી છે, કંપની કન્ડિશન છે. જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય ને તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં જ મળશે અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી પણ તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, 4000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરવાનું છે અને તમે સ્પ્લેન્ડરના માલિક બની શકો છો. કિંમત વિશે વાત કરું તો આ સ્પ્લેન્ડરની કિંમત છે 49,000 રૂપિયા, 999 રૂપિયા રાખેલ છે. થોડો ઘણો ફેરફાર થઈ જશે. જો તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય ને તો તમે ઝડપથી ભાઈનો કોન્ટેક કરી શકો છો. એકદમ કમ્પ્લીટ ગાડી રહેશે. અને હા મિત્રો, તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી મિત્રો સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણી ચેનલ પર દરરોજ અલગ અલગ વાહનોના વિડીયો આવતા હોય છે, તો જે કોઈ આપણા મિત્રો નવા આવ્યા હોય ને તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવા હોય ને તો આ બધા સ્પ્લેન્ડર એક માલિક પાસે જ જોવા મળી રહેશે. બધા સ્પ્લેન્ડર એક માલિક પાસે જ છે. તો આ સ્પ્લેન્ડર બધા રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ બધા સ્પ્લેન્ડર તમને ભાવનગરમાં જોવા મળી રહેશે. ત્યારબાદ મિત્રો, તમે જે પોલીસ પટ્ટો સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, પોલીસ પટ્ટાનું આ સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ રહેશે 2020નું મોડલ છે, વન ઓનર છે. અને આ મિત્રો, તમારે જો આ સ્પ્લેન્ડર ખરીદવાનું હોય ને તો તમે ખાલી 4000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરીને સ્પ્લેન્ડરના માલિક બની શકો છો. આ સ્પ્લેન્ડરનું પણ તમારે ખાલી 4000 ડીપી ભરવાનું રહેશે.
છાછવેલ સ્પ્લેન્ડર રહેશે. એન્જિન પાવરફુલ છે, કોઈ ફોલ્ટ નથી. તમારે જો પોલીસ પટ્ટો સ્પ્લેન્ડર ખરીદવું હોય, કિંમત વિશે વાત કરું તો કિંમત 52,000 રૂપિયા રાખેલ છે. એન્જિન પાવરફુલ રહેશે, કન્ડિશન સારી છે. તમે વિડીયોમાં ફોટા અને જોઈ શકો છો. જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવાનું હોય ને તમારે રૂબરૂ ભાવનગર મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો અને ઠાકરધણી ઓટો ભાવનગર તમને જોવા મળી રહેશે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોની આ સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય, આમાંથી કોઈ પણ સ્પ્લેન્ડર, તો તમે ભાવનગર રૂબરૂ વિઝિટ લઈ શકો છો, ઠાકરધણી ઓટોની વિઝિટ લઈ શકો છો. ત્યારબાદ મિત્રો તમે જે સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, સિલ્વર પટ્ટાનું સ્પ્લેન્ડર છે. સિલ્વર પટ્ટામાં તમે જે સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, મોડલ વિશે વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડર વેચવાનું છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2020નું મોડલ અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલો મિત્રો. ટીપટોપ કન્ડિશનમાં બધા સ્પ્લેન્ડર રહેશે. તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. મિત્રો તમારે જો આ સ્પ્લેન્ડર ખરીદવું હોય ને, 2020નું મોડલ અને વન ઓનર છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 47,000 રૂપિયા રાખેલ છે. થોડો ઘણો ફેરફાર થઈ જઈ શકે. જો તમારે આ બધા સ્પ્લેન્ડર ખરીદવા હોય તો આ બધા સ્પ્લેન્ડર તમને એક માલિક પાસે જ તમને ભાવનગર જોવા મળશે. ઠાકરધણી ઓટોમાં તમને ભાવનગર જોવા મળી રહેશે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાવનગર ઠાકરધણી ઓટોની વિઝિટ લઈ શકો છો. અને હા મિત્રો, સરનામા વિશે વાત કરી દઉં તો ઠાકરધણી ઓટોનું સરનામું છે વડાલા આરટીઓ સર્કલની બાજુમાં જ, આઈસીઆઈસીઆઈ બેંકની એક્ઝેક્ટ સામે જ તમને ઠાકરધણી ઓટોમાં આ બધા સ્પ્લેન્ડર જોવા મળી રહેશે, ભાવનગરમાં જોવા મળી રહેશે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને રૂબરૂ વિઝિટ લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ વિઝિટ લઈ શકો છો. અને મિત્રો ત્યારબાદ તમે જે સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, પોલીસ પટો, પહેલી નજરમાં ગમી જાય તેવું સ્પ્લેન્ડર હો મિત્રો. ઉડે તો જ હા, બાકી બાવળિયામાં ઘા હો. પોલીસ પટો સ્પ્લેન્ડર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મોડેલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2021નું મોડલ રહેશે, વન ઓનર છે. અને હા મિત્રો, તમારે જો આ સ્પ્લેન્ડર ખરીદવાનું હોય ને તો તમે ખાલી 4,000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી ગાડીના માલિક બની શકો છો. લોન કરવાની હોય લોન થઈ જશે. એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન સારી છે. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે ભાવનગર જઈ શકો છો. કન્ડિશન સારી છે, પોલીસ પટો સ્પ્લેન્ડર રહેશે. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવું હોય, 2021નું મોડલ, વન ઓનર છે, ખાલી 4,000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરવાનું છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 53,000 રૂપિયા રાખેલી છે. મિત્રો કન્ડિશન પણ સારી જ છે. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ ઠાકરધણી ઓટોની મુલાકાત લઈ શકો છો. આ મિત્રો તમારે જો સ્પ્લેન્ડર ખરીદવા હોય અને આ માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ બધી જ ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ માલિકના કોન્ટેક નંબર મળી રહેશે.
9331013601 તે સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો. આ બધા સ્પ્લેન્ડર તે એક માલિક પાસે જ જોવા મળી રહેશે, એ પણ ભાવનગરમાં જોવા મળી રહેશે. જે કોઈ મિત્રોને રૂબરૂમાં મુલાકાત લેવા જવાનું થાય તો તમે ઠાકરધણી ઓટોની વિઝિટ લઈ શકો છો મિત્રો. ત્યારબાદ મિત્રો, તમે જે સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, સિલ્વર પટ્ટો સ્પ્લેન્ડર રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો 2021નું મોડલ છે મિત્રો. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, એન્જિન પાવરફુલ છે, કંપની કન્ડિશન છે. 2021નું મોડલ છે, વન ઓનર છે. અને આ સ્પ્લેન્ડર તમારે ખરીદવાની ઈચ્છા હોય જે કોઈ ભાઈઓ મિત્રોની, તો તમે ખાલી 4000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરીને ગાડી ખરીદી શકો છો. ખાલી તમારે 4000 રૂપિયા લઈને જવાનું છે અને સ્પ્લેન્ડર લઈને વયું આવવાનું છે. એન્જિન પાવરફુલ છે, લોન થઈ જશે તમારે. બાકી જો આ સ્પ્લેન્ડર ખરીદવું હોય, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 53,000 રૂપિયા રાખેલ છે. 53,000માં થોડો ઘણો ફેરફાર થઈ જશે કે. બાકી તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે રૂબરૂ ભાવનગર જઈ શકો છો. હજી એકવાર તમને સરનામું, એડ્રેસ આપી દઉં તો ઠાકરધણી ઓટો ભાવનગર તમને બધા સ્પ્લેન્ડર જોવા મળશે, એક માલિક પાસે જ જોવા મળી રહેશે. એડ્રેસ વિશે વાત કરી દઉં તો વડાલા આરટીઓ સર્કલની બાજુમાં જ આઈસીઆઈસી બેંકની એક્ઝેક્ટ સામે ઠાકરધણી ઓટો ભાવનગર તમને જોવા મળી રહેશે. અને આ મિત્રો, માલિકના નંબર પણ વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડર બધા એક માલિક પાસે જોવા મળશે અને તે સ્પ્લેન્ડરના માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ બધા સ્પ્લેન્ડર એક માલિક પાસે જોવા મળશે. આ ગાડીઓના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 9331013601 તે આ સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. બધા સ્પ્લેન્ડર એક માલિક પાસે જ જોવા મળી રહેશે. ટીપટોપ કન્ડિશનમાં છે બધા સ્પ્લેન્ડર, તમે વિડીયોમાં જોઈ શકો છો. ગાડીઓનો ખજાનો, સ્પ્લેન્ડરનો ખજાનો લઈને આજે આપણે આવી ગયા છીએ. ત્યારબાદ મિત્રો, તમે જે સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, પોલીસ પટ્ટામાં સ્પ્લેન્ડર છે, એકદમ કમ્પ્લીટ ગાડી રહેશે. પહેલી નજરમાં ગમી જાય તેવું સ્પ્લેન્ડર છે. મિત્રો, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2020નું મોડલ, વન ઓનર છે, એકદમ સાચવેલું સ્પ્લેન્ડર છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને પોલીસ પટો સ્પ્લેન્ડર ખરીદવું હોય ને તો લોન કરવાની હોય તો લોન થઈ જશે. તમારે ખાલી 4000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી તમે ગાડીના માલિક બની શકો છો. તમે 4000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી ગાડીના માલિક બની શકો છો. તમે સ્પ્લેન્ડર લઈ શકો છો, લોન થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય ને તો તમે રૂબરૂ ભાવનગર ઠાકરધણી ઓટોની વિઝિટ લઈ શકો છો. મિત્રો, આ સ્પ્લેન્ડરનું 2020નું મોડલ, વન ઓનર છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 52,000 રૂપિયા રાખેલી છે.
થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. બાકી તમારે જો આ સ્પ્લેન્ડર ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે ઠાકરધણી ઓટોની વિઝિટ લઈ શકો છો. ભાવનગરમાં જ તમને જોવા મળી રહેશે. મિત્રો, આજે આપણે તમે વિડીયોમાં જે બધા સ્પ્લેન્ડર જોયા ને, બધા સ્પ્લેન્ડર એક માલિક પાસે જ તમને જોવા મળી રહેશે, એ પણ ભાવનગરમાં. ફૂલ જવાબદારી સાથે બધા સ્પ્લેન્ડર વેચી દેવાના છે. જે કોઈ મિત્રોને સ્પ્લેન્ડર ખરીદવાનો હોય, રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે રૂબરૂ ભાવનગર ઠાકરધણી ઓટોની વિઝિટ લઈ શકો.
અને હા.
મિત્રો, આપણી ચેનલ પર દરરોજ મિત્રો અલગ અલગ વાહનોના વિડીયો આવતા હોય છે, તો પ્લીઝ જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર હજી સુધી નવા આવ્યા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે અને તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, તમે જે નંબર જોઈ રહ્યા છો ને, આ નંબર આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય તેના ફોટા અને વિગત આપણા આ નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.